સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં હવે પ્રચાર ઝુંબેશ શરૂ થઈ ગયું છે, ત્યારે ભાજપના વોર્ડ નંબર 18ના ઉમેદવાર દિનેશ પુરોહિત, દર્શનીબેન કોઠિયા, અમિતાબેન પટેલ અને ગેમરભાઈ દેસાઈના મુખ્ય ચૂંટણી કાર્યાલયનું પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાયું હતું, જેમાં કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
ઓકે, નમસ્કાર દર્શક મિત્રો. સુરત મહાનગરપાલિકા સહિત રાજ્યની 6 મહાનગરપાલિકાના ચૂંટણીના પડઘમ પ્રચાર પડઘમ શરૂ થઈ ગયા છે. અત્યારે સુરત શહેરના વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત કુંભારિયા સહિતના વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, જેની અંદર અત્યારે કેન્ડિડેટ પણ ઉપસ્થિત છે. થોડા સમયની અંદર CR Patil પણ ઉપસ્થિત છે. ત્યારે અહીંયા જે લોકો મતદારો છે, જેની પર વિશ્વાસ રાખીને મત આપવાના છે, લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
નમસ્કાર, મારું નામ લીના દેસાઈ છે.
હા, શું કહેવા માંગો છો? અત્યારે તમે ભાજપનો ખેસ ધારણ કર્યો છે અને આ ઉદ્ઘાટનમાં ઉપસ્થિત થયા છો.
મારે એટલું જ કહેવું છે કે સુરત મહાનગરપાલિકાની જે ચૂંટણી થઈ રહી છે તેની અંદર વોર્ડ નંબર 18ની અંદર જે ચારે ચાર કેન્ડિડેટોને જે સિલેક્શન કર્યું છે જે CR Patil સાહેબે, તે એકદમ સરસ જાતિની દ્રષ્ટિએ અને બીજી સક્ષમતાની દ્રષ્ટિએ ચારે ચાર કેન્ડિડેટ બહુ સરસ એમણે સિલેક્શન કર્યું છે. દર્શિનીબેન જે છે તે પણ એકદમ સક્ષમ છે, લોકોના દરેક કામો એ કરે છે. દિનેશભાઈ રાજપુરોહિત એ પણ સૌથી વધારે કામ કરે છે. ગ્રાઉન્ડ લેવલના જે કાર્યકર્તા કહેવાય એને જે CR Patil સાહેબે કહ્યું હતું કે મેં કાર્યકર્તાને મહત્ત્વ આપ્યું છે અને એ કાર્યકર્તાઓને જ એમણે ટિકિટ આપીને આ વસ્તુ એમણે સાબિત કરી છે. અને અમે અમારો મત અને અમારા બધા જે છે તે ભારતીય જનતા પાર્ટીને મત અપાવીને જીતાવવામાં માનીએ છીએ.
આપનું નામ?
લતાબેન પટેલ.
લતાબેન, આપનું શું કહેવું છે?
આજે લિંબાયત વોર્ડ નંબર 18નું કાર્યાલયનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. એક તો ખુશી અમને એ છે કે અમારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવા પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, એ માટે અમે બહુ જ આનંદમાં છીએ. બીજું કે જે પણ અમને રૂપાણી સાહેબે અને જે પણ અમને પ્રમુખે આ ચારે ચાર ઉમેદવાર આપ્યા છે એ જમીનથી જોડેલા છે અને એ અમને વિશ્વાસ છે કે અમારે ઘર ઘર સુધી પહોંચી અમારા બધાનું કામ પૂર્ણ કરશે, એ અમને અમારા માટે ગર્વની વાત છે.
જી, આપનું નામ?
મારું નામ જસીબેન પટેલ. હું
તમે પણ આજે પ્રચારની અંદર સાથે ને સાથે જ છો, શું કહેવું છે
હતા. હા, અમારા ચારે ચાર ઉમેદવાર પાર્ટીએ એકદમ સક્ષમ આપ્યા છે અને અમારા ઉમેદવાર જીતશે જ એવી અમને આશા છે.
આપનું નામ?
દક્ષાબેન કોઠિયા.
હા, તમારું શું કહેવું છે આમ નાગરિક તરીકે?
આમ નાગરિક તરીકે હું એક સામાન્ય મતદાતા છું અને ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર 18ના અમારા ઓપનિંગમાં હું એક આવેલી છું અને
બરાબર.
સવારથી ને સાંજ સુધી હું એમની સાથે જ પ્રચાર કરવામાં આજે રહેલી છું અને સારામાં સારું સવારથી ચારેય
કેવું લાગી રહ્યું છે આપને? લોકોનો પ્રતિસાદ કેવો છે?
ઉમેદવાર
લોકો
લોકોનો પ્રતિસાદ બહુ જ સારામાં સારો છે અને દર્શનીબેન કોઠિયા અને એમને એમના સાથીદારોને ચાર જીતશે જ એવું અમારું એક સપનું છે.
ચારે ચાર કેન્ડિડેટને. આપ શું કહો છો?
હા, ભારતીય જનતા પાર્ટીના કામ જોઈને લોકો કરશે બધું.
અચ્છા,
હા, જીતાવશે ને ચારે ચાર ઉમેદવારો સારામાં સારા જ છે.
આપનું નામ?
જય શ્રી બેન.
હા, તમે શું કહેવા માંગો છો?
બસ એ જ કે આ ભારતની અત્યારે જે નરેન્દ્રભાઈ મોદી સારા સારા કામો કરી રહ્યા છે ને એવું બધું છે, એનાથી એવું લાગે છે કે ભારત જ જીત, સોરી, ભાજપ જ જીતશે અને અમારો મત ભાજપને જ છે.
ભાજપ. હા હા. મિત્રો, અહીંયા જે મતદારો છે તે લોકો ખૂબ જ ખુશ છે. તેઓ કહી રહ્યા છે કે અમે ઉદ્ઘાટનમાં તો આવીશું, પરંતુ આજે વિજય જ્યારે થશે તે વિજય સરઘસ હશે તેની પણ ઉપસ્થિત રહીશું. સાથે અન્ય પણ પુરુષ મતદારો છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
નરેન્દ્ર ચૌધરી.
નરેન્દ્રભાઈ, શું કેવું છે આપનું?
આજે જે ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવારોના અહીંયા ઓપનિંગ છે, કાર્યાલયનું ભવ્ય ઓપનિંગ રાખવામાં આવ્યું છે. પબ્લિકને ભારે ઉત્સાહથી પબ્લિક અહીંયા આવેલી છે. જે ઉત્સાહ પબ્લિકમાં છે એ જોવાલાયક ઉત્સાહ છે, કેમ કે જે સુરત મહાનગરપાલિકા છે ગુજરાતમાં સૌથી નંબર 1ની નગરપાલિકા છે. જે કાર્યો છે, હમણાં જ થોડા દિવસો પહેલાં એનાઉન્સમેન્ટ થયું હતું મેટ્રોનો, તો પબ્લિકને એક જોશ, પબ્લિકના અંદર એક જોશ ભરેલો છે કે ના, અમે ભારતીય જનતા પાર્ટીને મત આપીશું, જીતાવીશું અને સુરત મહાનગરપાલિકાને ભારતનો નંબર 1 નગરપાલિકા બનાવીશું અને ભારતમાં સુરતને નંબર 1 બનાવવા માટે ભારતીય જનતા પાર્ટીનું શાસન જરૂરી છે. એટલા માટે અમે બધા પબ્લિકો અહીંયા ભારતીય જનતા પાર્ટીના ઓપનિંગમાં આવ્યા છે.
આપનું નામ?
મારું નામ સુમિત આહિર છે.
હા, સુમિતભાઈ.
ભારતીય જનતા પાર્ટી એ વિકાસને વરેલી પાર્ટી છે અને ગુજરાતની પબ્લિકમાં વિકાસનો કોઈ તોડ નથી. ગુજરાતની જનતાએ આજ સુધી વિકાસને વધાવી લીધો છે. અમને વિશ્વાસ છે કે આવનારા સમયમાં પણ આ ગુજરાતની જનતા, આ સુરતની જનતા વિકાસને વધાવી લેશે. ભારતીય જનતા પાર્ટીના 120 ઉમેદવારોને વધાવી લેશે અને 120 ઉમેદવારો CR Patil સાહેબના માર્ગદર્શનમાં જંગી બહુમતીથી વિજય બનીને આવે છે.
જી, આપનું નામ?
આનંદ તિવારી.
આનંદભાઈ, આપ તો સવારથી જ જોતરાઈ ગયા છો પ્રચાર પડઘમની અંદર, શું કહો છો?
અત્યારે અમારા વોર્ડ નંબર 18માં ચારે ચાર ઉમેદવારોને જંગી બહુમતીથી જીતાડવા માટે અમે સૌ કાર્યકર્તા રાત દિવસ લાગી ગયા છે. CR Patil સાહેબનું જે સ્વપ્ન છે 120 સીટનું મિશનનું, એના માટે કે અમે ચારે ચાર પેનલ અમારા ત્યાંની આજે પૂરી બહુમતીથી આપી દઈશું અહીંયાથી ચારે ચાર પેનલ.
આપનું નામ?
મારું નામ રાજેન્દ્રભાઈ વસાણી છે.
હા, રાજેન્દ્રભાઈ,
વોર્ડ નંબર 18માં જે ઉમેદવાર પાર્ટીએ આપ્યા છે, ભારતીય જનતા પાર્ટીએ, એ બહુ સક્ષમ અને સારા અને કામ કરે એવા ઉમેદવારો આપ્યા છે, જેથી કરીને આ અમારા વિસ્તારમાં જે પ્રશ્ન હશે એનું સોલ્યુશન તાત્કાલિક નિરાકરણ આવશે એવો એમને ખાતરી છે. અને લોકો આ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગની અંદર જે અત્યારે માનવ મહેરામણ જોઈ રહ્યા છો, ઉમટું પડ્યું છે, એમને જોઈને જ એવું લાગે છે કે જંગી બહુમતી વોર્ડ નંબર 18 જે સુરતની અંદર વધારેમાં વધારે લીડથી અહીંથી અમારા ચારે ચાર ઉમેદવારો જીતીને જાહે અને CR પાટીલને અમને અર્પણ કરશું.
મિત્રો, અહીંયા જે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 18ના કાર્યાલયના ઉદ્ઘાટનમાં જે પણ લોકો અહીંયા આવ્યા છે, નાનેરાથી માંડીને મોટેરા સુધીના લોકો, તે દરેક લોકોની અંદર ખૂબ જ ઉત્સાહ છે. તેઓ કહી રહ્યા છે કે આ વખતે ફરી પાછા અમે અમારી જે ચારે ચાર ઉમેદવારની પેનલ છે તેને અમે ખરેખર જીતાડીશું અને આગળ કરીશું. G 24 channel માટે હું પ્રકાશવાળા, સુરત.